નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલો આતંકી હુમલો પાકિસ્તાનના રાજનીતિક અને સૈન્ય અધિકારીઓનું ષડયંત્ર હતું. હાલમાં જે આવેલા એક રિપોર્ટમાં કંઈક આવા સંકેત મળે છે. જો કે ભારત સરકારે તેના પર કોઈ ટિપ્પણી કરી નથી. બાવીસમી એપ્રિલના રોજ થયેલા આ નરસંહારમાં છવ્વીસ પર્યટકોની નિર્દયતાથી હત્યા કરાઈ હતી, જેના જવાબમાં ભારતે સાત મેના રોજ ઓપરેશન સિંદૂર લોન્ચ કર્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટના સૂત્રોને ટાંકીને જણાવ્યું હતું કે પહેલગામમાં આતંકી હુમલાનું ષડયંત્ર આઈએસઆઈ અને આતંકી સંગઠન લશ્કર અને તૈયબાએ મળીને કર્યું હતું. એવા પણ સમાચાર છે કે તેના નિર્દેશ પાકિસ્તાનના રાજનીતિક અને સૈન્ય અધિકારીઓ આપ્યા હતા. એ પણ સામે આવ્યું છે કે આ ઘટનાને અંજામ આપવા માટે ખાસ કરીને પાકિસ્તાની આતંકીઓને સામેલ કરાયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ મુજબ આઈએસઆઈ, લશ્કર અને તૈયબાના કમાન્ડર સાજિદ જટને જમ્મુ અને કાશ્મીરની ફક્ત વિદેશી આતંકીઓને તૈનાત કરવાના નિર્દેશ આપ્યા હતા. ગોપનીયતા જાળવી રાખવા માટે કોઈ કાશ્મીરી આતંકીને સામેલ કરાયો હતો ના તો હુમલાને અંજામ આપનાર સમૂહને નેતૃત્વ સલમાન કરી રહ્યો હતો. એવી શંકા છે કે પાકિસ્તાની સ્પેશિયલ ફોર્સિસનો પૂર્વ કમાન્ડો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.